અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે જઈ રહી છે, અમે એવું વારંવાર કહી રહ્યા છીએ, પણ અમદાવાદ પોલીસના સિનિયર અધિકારીઓના કાન ઉપરથી માખી પણ ઉડતી નથી. આ પહેલી ઘટના નથી. ઠેર ઠેર અમદાવાદ પોલીસને લુખા ગુંડાઓ અને મવાલીઓ પડકારી રહ્યા છે. અનેક વિસ્તારમાં પોલીસને ગુંડાઓ ભગાડી રહ્યા છે તેવા દ્રશ્યો તમે અમદાવાદના ગોમતીપુર વિસ્તાર હોય, બાપુનગર હોય કે પછી કૃષ્ણનગર વિસ્તારમાં આવી ઘટનાઓ જોઈ છે અને હવે આવી ઘટના ઘટી છે અમદાવાદના સરદારનગર વિસ્તારમાં. બુધવારની બપોરે અમદાવાદના પોલીસ કમિશનર GS Malik તમામ ડેપ્યુટી પોલીસ કમિશનરો અને જોઈન્ટ પોલીસ કમિશનરોની એક મિટિંગ લઈ રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનો રિવ્યૂ કરી રહ્યા હતા, ત્યારે સરદારનગર પોલીસ સ્ટેશનની બહાર એક યુવાન હાથમાં તલવાર લઈ પોલીસને પડકારી રહ્યો હતો અને પોલીસને કહી રહ્યો હતો, હું તમને હપ્તા નહીં આપું. અમે તેના બધા જ શબ્દો તમને બતાડી શકતા નથી, કારણ કે આ શબ્દોમાં ક્યાંક ગાળો પણ આવે છે.